નમસ્કાર મિત્રો, તો અમે લઈને આવી ગયા છે દાંતીવાડા ડેમના સમાચાર. તો તારીખ થઈ છે આઠ નવ બે હજાર પચીસ, સમય થયો છે દસ વાગ્યાની ત્રીસ મિનિટે. તો બનાસકાંઠાનો જીવાદોરી ગણાતો દાંતીવાડા ડેમ આપણને ભરાતો લાગે એવું લાગી રહ્યું છે, કારણ કે બનાસકાંઠામાં વરસાદી માહોલ જામ્યો છે અને આવકમાં વધારો જોવા મળી રહ્યો છે. તો આવકની વાત કરીએ તો નવ હજાર ત્રણસો ને ઇઠ્યોતેર ક્યુસેક પાણીની આવક ચાલુ છે મિત્રો. અને બીજું કે આજે તમને અમે દાંતીવાડા ડેમની લાઈવ સપાટી બતાવીશું, તો યુટ્યુબમાં લાઈવ કરી રહ્યા છે અમારી ચેનલમાં, તો લાઈવમાં જોડાવા વિનંતી. હવે વાત કરીએ સપાટીની, તો પાંચસો ને ચોરાણું પોઈન્ટ પંચાણુંની સપાટી પોણી પોકી ગઈ છે મિત્રો. આ છે દાંતીવાડા ડેમની સપાટીની પોણી પોકવાનો. અને ભયજનક સપાટીની વાત કરીએ તો છસો ચાર છે મિત્રો. જો Dantiwada dam, Sipu dam, Mukteshwar dam અને ધરોઈ ડેમ, આ ચાર ડેમની માહિતી જોઈતી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને તમે ક્યાંથી કે જોઈ જોઈ રહ્યા છો તો કોમેન્ટમાં અમને જણાવજો.